છે. ત્યારે એવા સંજોગોમાં vadodara શહેરમાં આજે જે બધાને મળ્યા છે, મીડિયાના મિત્રો મળ્યા, બીજા બુદ્ધિજીવી લોકો સાથે વાત થઈ, બધાનું એક જ કહેવું છે કે આ કુદરતી પૂર નથી, પણ સત્તામાં બેઠેલા લોકોની મિલીભગત, ભ્રષ્ટાચારને કારણે જે દબાણો થયા, જે ગેરકાયદેસર બાંધકામો થયા, જે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હોવી જોઈએ એ પ્રત્યે ધ્યાન ન અપાયું, જે પ્રજા ટેક્સ ભરે છે અને એ પૈસા કોર્પોરેશનની તિજોરીમાં જમા થાય, રાજ્ય સરકારની તિજોરીમાં જમા થાય, કરોડો રૂપિયાનું દર વર્ષે બજેટ બને, કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરીના નામે ખર્ચ કરવામાં આવે અને ત્યાર પછી વરસાદ પડે ત્યારે આવી તબાહી થાય છે. એનો સ્પષ્ટ મતલબ છે કે પ્રજાના ટેક્સના પૈસા ખરેખર પ્રજા માટે કે એને બચાવવા માટે કે પ્રી મોન્સૂન માટે વપરાતા નથી, પણ એમાંથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે. અને એટલે જ લોકોનું કહેવું છે કે આ ભ્રષ્ટાચાર, મિલીભગત, ગેરકાયદેસર બાંધકામોને કારણે આ કોર્પોરેશન કે સરકાર સર્જિત પૂર છે અને એમાં vadodaraની તબાહી થઈ છે એવું સ્પષ્ટ લોકોનું માનવું છે. ત્યારે આજે કોંગ્રેસનું ડેલિગેશન બધા જ વિસ્તારોમાં અમે મુલાકાત લીધી છે. લોકોને જ્યાં પણ અમારા કાર્યકરો છેલ્લા ચાર દિવસથી અનેક જગ્યાએ ફૂડ પેકેટ પહોંચાડી રહ્યા છે, અનેક જગ્યાએ ભોજનની વ્યવસ્થા કરી રહ્યા છે, અનેક જગ્યાએ પીવાના પાણીને દૂધની વ્યવસ્થા કરી રહ્યા છે. કેટલી જગ્યાએ અમારા કાર્યકરો દ્વારા જે પાણીમાં લોકો ફસાયા હતા એને જીવના જોખમે બચાવવાની કામગીરી પણ કરી છે. અમે બધા જ કોંગ્રેસ પરિવાર આ દુઃખના તકલીફ પ્રમાણમાં જે ગેરકાયદેસર દબાણ ને બાંધકામ થયા છે એ તમામ ગેરકાયદેસર દબાણ ને બાંધકામો તાત્કાલિક દૂર કરવામાં આવે. સાથે સાથે અનેક લોકોના મૃત્યુ થયા છે, અનેક પશુધનના પણ મૃત્યુ થયા છે. તો તમામ જે મૃત્યુ પામ્યા છે એ મનુષ્ય છે અને સાથે સાથે પશુઓ છે, એમને પણ યોગ્ય વળતર ચૂકવવામાં આવે. સાથે સાથે દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે, એટલા જ માટે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટના કાયદા છે, સાથે સાથે નદીની જાળવણી અને કુદરતી જે પાણીના નિકાલના સ્ત્રોત છે એના માટેના પણ નિયમો છે. તો વિશ્વામિત્રી નદીને તાત્કાલિક રીતે આજુબાજુ એના જેટલા પણ ગેરકાયદેસર બાંધકામો થયા છે, એ મોટા મોટા કોમ્પ્લેક્સ બન્યા છે, મોટી મોટી બિલ્ડિંગો બની છે, મોટા બિલ્ડરો કે મોટા લોકો દ્વારા મોટા દબાણ થયા છે, એ તમામનો સર્વે કરી અને એક ચોક્કસ સમય મર્યાદામાં આ તમામ દબાણો દૂર કરવા માટે પણ અમે માગણી કરીએ છીએ. ખાસ કરીને આખા વડોદરામાં જે નુકસાની જોઈ છે, લોકોના ઘર બાર બરબાદ થયા છે, જાનમાલને નુકસાન થયું છે, ધંધા વેપારની જગ્યાઓમાં મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે, મોટા પ્રમાણમાં એનો માલ સ્ટોક પણ આજે બરબાદ થઈ ગયો છે, મોટા પ્રમાણમાં વાહનોને નુકસાન થયું છે, ધંધા રોજગારને નુકસાન થયું છે. આ તમામનો પણ સર્વે કરી અને અંદાજિત જે અત્યારે લોકોએ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું એ મુજબ પાંચ હજાર કરોડ કરતાં વધારે રકમનું નુકસાન આ સરકાર સર્જિત પૂરના કારણે વડોદરાના વાસીઓને થયું છે. તો તાત્કાલિક આ તમામનો સર્વે કરાવી અને રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ બહાર પાડે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટની જોગવાઈઓની ખૂબ મર્યાદા છે, એમાં નુકસાનીનું વળતર ખૂબ ઓછું મળે છે, પણ શહેરમાં અને આસપાસના વિસ્તારમાં સી રીતે અતિવૃષ્ટિ પૂરને કારણે તારાજી સર્જાય છે, જે રીતે લોકોના જાનમાલને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને એનો સ્થળ તપાસ કરી એમને કઈ રીતે મદદરૂપ થઈ શકાય, વધારેમાં વધારે રાહત એમના સુધી પહોંચે અને એમની આ તકલીફમાં દુઃખમાં ભાગીદાર થવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક પ્રતિનિધિ મંડળના માધ્યમથી અમે કોંગ્રેસના તમામ આગેવાનો આજે આખો દિવસ vadodara શહેરના લોકોની વચ્ચે રહ્યા છે. અલગ અલગ વિસ્તારોની મુલાકાત લીધી. આજે સત્તા છે, રાજ્યમાં પણ એક જ પક્ષની સત્તા છે અને તેમ છતાં vadodara શહેરમાંથી પસાર થતી જે વિશ્વામિત્રી નદી છે કે જેમાં વર્ષોથી વરસાદ આવે તો એના પાણીનો સરળતાથી નિકાલ થઈ જતો. પહેલા ક્યારેય આવી મોટી તારાજીઓ નથી સર્જાતી, પણ જે છેલ્લા વર્ષોમાં સત્તામાં બેઠેલા લોકોની મિલીભગત, એના ભ્રષ્ટાચાર અને ગેરવહીવટને કારણે અગોરા મોલ જેવા કેટલાય મોટા મોટા કોમ્પ્લેક્સો, કેટલાય મોટા મળતિયાઓ દ્વારા દબાણો આ વિશ્વામિત્રી નદી કિનારે કરવામાં આવ્યા છે. એના કારણે નદીની વહન ક્ષમતા ઘટી ગઈ, એના કારણે અનેક જગ્યાએ નદીના વહેણ પણ બદલાયા અને એનાથી આ તારાજી દિવસે દિવસે વધતી જાય છે.
ઉપરવાસમાં વરસાદ થાય કે પ્રતાપપુરા સરોવર હોય કે આજવા ડેમ હોય, ત્યાંથી પાણી આવે, પણ જો એને વખતો વખત એક આયોજનના ભાગ સ્વરૂપે ગણતરી કરી અને એનો નિકાલ થયો હોત તો આ તારાજી સર્જાઈ ના હોત. દરેક લોકોની આક્રોશ સાથે ફરિયાદ હતી કે આટલું વધારે પાણી આવવાનું હતું, તેમ છતાં સરકાર દ્વારા, કોર્પોરેશન દ્વારા કોઈ પણ જાતની આગોતરી જાણ પણ કરવામાં ના આવી, કોઈ પણ જાતની ચેતવણી પણ આપવામાં નથી આવી. અચાનક પાણી આવવાને કારણે અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ભૂતકાળમાં છેલ્લા પચાસ વર્ષમાં ક્યારેય પાણી નહોતા આવ્યા, એવા વિસ્તારોમાં આઠ આઠ દસ દસ ફૂટ સુધીના પાણી આવ્યા અને લોકોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એક જગ્યાએ જોવા મળ્યા છે. માલ મિલકતોને ના ભરપાઈ કરી શકાય એટલું નુકસાન થયું છે. અનેક પરિવારોની હાલત જોઈ તો ઘરમાં તમામ વસ્તુઓ ડૂબી ગઈ, તમામ વસ્તુઓ ખરાબ થઈ ગઈ. લાખો રૂપિયાના અનેક લોકોના ઘરમાં ફર્નિચર બરબાદ થઈ ગયા છે. ગરીબ મધ્યમ વર્ગના લોકોની જીવન જરૂરિયાતની તમામ રાચ રચીલો જે ઘર વખરી કહેવાય એ બરબાદ થઈ ગઈ છે. મોટા પ્રમાણમાં જે ધંધાના સ્થળો હતા, એ ઓફિસ હોય, દુકાન હોય કે ગોડાઉન હોય, જેમાં કરોડો રૂપિયાનો માલ સ્ટોક હતો, એ તમામ માલ સ્ટોક પણ સતત ત્રણ ત્રણ ચાર ચાર દિવસ પાણી ભરાઈ રહેવાને કારણે નાશ પામ્યો છે. મોટા પ્રમાણમાં વાહનો, જે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, એવા વાહનો પણ આપણે પાણીમાં તળા તણાતા જોયા છે. સતત પાણી ભરાઈ રહેવાને કારણે એ વાહનોને છતાં પણ અનેક વિસ્તારોમાં આજે પણ પાણી ભરાયેલા છે. મોટે ભાગના વિસ્તારોમાં જ્યાં પાણી ઓસરી ગયા છે ત્યાં પણ હજુ સુધી લાઇટ ચાલુ થઈ નથી. ઇલેક્ટ્રિસિટીની વ્યવસ્થા નહીં હોવાને કારણે લોકોને આજે પીવાના પાણીની તકલીફ છે. નાના નાના ભૂલકાઓ, બાળકો આજે દૂધ વગર ટળવળી રહ્યા છે. બધા જ વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય એટલી હદે છે કે મોટા પ્રમાણમાં રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. બધી જ જગ્યાએ જ્યારે મુલાકાત લીધી ત્યારે લોકોએ ખૂબ દુઃખ સાથે, તકલીફ સાથે અને આક્રોશ સાથે પોતાની વ્યથા વ્યક્ત કરી છે કે આ કોઈ પહેલી વારનું પૂર નથી આવ્યું.
પણ છેલ્લા કેટલાય વર્ષોથી દર વર્ષે વરસાદ પડે અને પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. બે હજાર ઓગણીસથી પણ આ છેલ્લા પાંચ વર્ષનો તમે રેકોર્ડ જોશો તો વખતો વખત આવી સ્થિતિનું નિર્માણ થાય છે. ગયા જુલાઈ મહિનામાં પણ આજ vadodara શહેરમાં બે બે વખત પૂર આવ્યા, અનેક વિસ્તારો ડૂબ્યા અને એમાંથી પણ સરકારે શીખ ના લીધી અને આજે ફરી તારાજી સર્જાય છે. બધા જ લોકોએ આક્રોશ સાથે એક જ વાત કરી કે કુદરત તો રૂઠે, વરસાદ પડે અને નુકસાન થાય એ તો માની શકાય, પણ વારંવાર આજે નુકસાન થાય છે, વારંવાર જે પૂર આવે છે એની પાછળનું જો એકમાત્ર કારણ હોય તો આ vadodara કોર્પોરેશનના જે સત્તાધીશો છે, જે છેલ્લા નુકસાન થયું છે કરોડો રૂપિયાનું છે, ત્યારે તાત્કાલિક એનું સર્વે કરાવીને રાજ્ય સરકાર એનું સ્પેશિયલ પેકેજ બહાર પાડે અને આ આખું જે માનવ સર્જિત સરકાર સર્જિત પૂર આવ્યું છે એવું ભવિષ્યમાં ના બને એટલા માટે એક હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એસઆઈટી બને. એ એસઆઈટીના નેતૃત્વમાં રાજકીય પક્ષના લોકો હોય, સામાજિક સંગઠનો હોય કે vadodara શહેરના જે પણ વાસીઓ છે એની જાહેર સુનાવણી કરવામાં આવે અને જાહેર સુનાવણી પછી vadodara શહેર પર ફરી આવી કોઈ આફત ના આવી પડે એ માટેની ચોક્કસ એક ગાઈડલાઈન, એક આખું આયોજન કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. આ દુઃખની ઘડીમાં, તકલીફના સમયમાં આખો કોંગ્રેસ પરિવાર vadodara વાસીઓની સાથે છે. અમે આ તકલીફમાં જે પણ અમારાથી મદદરૂપ થઈ શકાય એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અમારે આખું જ કોંગ્રેસનું કાર્યકરો, આખો પરિવાર આમાં કામે લાગ્યો છે. હું હજુ પણ કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરોને પણ વિનંતી કરું છું, જ્યાં પણ લોકોને બચાવની જરૂર છે, જ્યાં પણ લોકોને ભોજનની જરૂરિયાત છે, દવાઓની જરૂરિયાત છે, દૂધ કે પાણીની જરૂરિયાત છે, એનું પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તો એને લડી અને વળતર અપાવવાની વાત છે, એ બધા જમાં કોંગ્રેસ પરિવાર સક્રિય રીતે કામ કરે અને સરકાર પણ ચોક્કસ સમય મર્યાદામાં આનો સર્વે કરાવે. લોકોને નુકસાની થઈ છે તો કેશડોલ ઘરવખરીનું નુકસાનીનું તાત્કાલિક એને વળતર ચૂકવવામાં આવે અને જે પણ માલ મિલકતોને નુકસાન થયું છે એના માટે રાજ્ય સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ.
અમિતભાઈ, તમે.
Vadodara વાસીઓની સાથે છીએ. અમારાથી જે પણ બનતી તમામ મદદ સહાય કરવાનો પૂરો પ્રયત્ન થશે. હું મીડિયાના માધ્યમથી વડોદરાના તમામ રહીશોને પણ કહેવા માંગુ છું કે હજુ પણ તમારા વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ ભોજનની તકલીફ હોય, ક્યાંય પીવાના પાણીની, દૂધની બીજી કોઈ સમસ્યા હોય, ક્યાંય રોગચાળા કે હોસ્પિટલને લગતી કોઈ તકલીફ હોય, હજુ પણ જે વિસ્તારો પાણીમાં ગરકાવ છે ત્યાં કોઈ પણ જગ્યાએ રાહત કે મદદની જરૂરિયાત હોય તો વિના સંકોચે અમારો સંપર્ક કરજો. પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે, એના નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે અને એના માધ્યમથી જાણ કરશો. અમારા લોકલ શહેર કોંગ્રેસ સમિતિ, અમારા કોર્પોરેશનના તમામ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એને જાણ કરશો તો પણ બધા મદદરૂપ થવા માટે અમે પ્રયત્ન કરીશું. સાથે સાથે આજે આખો દિવસ મુલાકાત લીધા પછી લોકો તરફથી જે માગણીઓ આવી છે, લોકો તરફથી જે રજૂઆત આવી છે કે આ વખતે તો ભોગવ્યું છે, આ વખતે તો નુકસાન થયું, પણ દર વખતે જ્યારે આવું થાય ને સરકાર ખાલી આવીને ઠાલા વચનો આપીને જાય છે, એના બદલે નક્કર પગલાં લેવા જોઈએ જેથી ફરી આવું વડોદરાને પૂરનો સામનો કરવો ના પડે. ત્યારે અમે લોકોની લાગણી મુજબ સરકાર પાસે પણ માગણી કરીએ છીએ કે હજુ પણ જે વિસ્તારમાં પાણી છે, લોકો ફસાયેલા છે, જ્યાં પણ જરૂરિયાત છે ત્યાં તાત્કાલિક બચાવ કામગીરી કરવામાં આવે. ડિઝાસ્ટર માટે લાવેલી બોટો ક્યાંક ધૂળ ખાય છે અને જે લોકો પાણીમાં ડૂબ્યા છે એ આજે પણ મદદની રાહ જોઈને બેઠા છે, ત્યારે એવા તમામ લોકોની બચાવ કામગીરી તાત્કાલિક કરવામાં આવે. જે લોકોની ઘરવખરી ખલાસ થઈ ગઈ છે, જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે, એવા તમામ લોકોને હવે વરસાદ બોતેર કલાકથી ઓછો થયો છે તો તમામને તાત્કાલિક કેશ ડોલ ચૂકવવામાં આવે. સાથે સાથે એને ઘરવખરી ખલાસ થઈ ગઈ છે, એને જમવા માટે કે બીજી કોઈ અનાજ કરિયાણું નથી તો તાત્કાલિક એને ઘરવખરી માટેની સહાય ચૂકવવામાં આવે. અને લોકોની ખાસ માંગણી છે કે હવે ફરીથી આવું ના થાય એટલા માટે આખા વડોદરામાં જે કુદરતી વરસાદી પાણીના નિકાલના સ્ત્રોત હતા, વેણ હતા, જે કાંસ હતા, જે વરસાદી પાણીના સંગ્રહ માટેના
સૌથી પહેલાં તો જે કોઈ પરિવારોએ પોતાના પરિવારજન ગુમાવ્યા છે એમને મારી સહાનુભૂતિ કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે દર્શાવું છું. મૃતક આત્માઓની ચીર શાંતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરું છું. ખૂબ બહોળા વિસ્તારમાં અતિવૃષ્ટિથી પ્રભાવિત લોકો થયા છે.
કેટલીક જગ્યાએ આજે પણ vadodaraમાં, જામનગરમાં, કચ્છના કેટલાય ગામડાઓમાં લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને vadodara જેવા શહેરમાં કે જામનગર જેવામાં પણ બીજા માળ ઉપર ને ઉપર લોકો ચડ્યા છે, એમને શુદ્ધ પીવાનું પાણી કે એમના મોબાઈલ પણ ચાર્જ ન કરી શકે એ માટે ઇલેક્ટ્રિસિટી પણ નથી. પેરિશેબલ ગુડ્સ કહીએ કે દૂધ જેવી વસ્તુઓ છે, નાના બાળકો હોય એની જરૂરિયાતો છે, એ ત્યાં પહોંચી નથી શક્યો. આ કોઈ રાજકારણ કરવાનો સમય નથી અને રાજકીય આક્ષેપોમાં હું પડવા પણ નથી માંગતો, પરંતુ તંત્રએ તત્પરતા વધારે દાખવવાની તો ચોક્કસ જરૂર છે. આજે અમે અત્યારે જ અમારા કોંગ્રેસ પક્ષના આગેવાનો સાથે મિટિંગ કરી છે. મારે આભાર માનવો છે કોંગ્રેસ પક્ષના એ કાર્યકર્તાઓ અને નેતાઓનો કે પોતાના ઘરમાં પાણી હોય તો પણ અન્યને મદદ કરવા માટે બહાર નીકળીને જે પોતાનાથી બની શકે તે કોંગ્રેસના કાર્યકર્તાઓએ મદદ કરી છે અને આ માનવતાનું કામ કરવાનું છે. અને હજી પણ હું વિનંતી કરું છું કે જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મદદરૂપ બને. આજે અત્યારે જ અમારી આ મિટિંગમાં અમે નક્કી કર્યું છે કે દરેક તાલુકા કક્ષાએ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ અને આગેવાનો પણ જે ગામો સંપર્ક વિહોણા થયા છે ત્યાં પણ પહોંચવાનો પ્રયત્ન કરે. જે ગામડાના લોકોનો અવાજ કલેક્ટર, મામલતદાર કે સરકાર સુધી નથી પહોંચી શકતો એમનો અવાજ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ બને. તંત્રને પણ વિનંતી છે કે માનવતાના ધોરણે જે પણ મદદ થાય તે કરવાની થાય છે. સુરેન્દ્રનગર જિલ્લો હોય, રાજકોટ શહેર હોય, દક્ષિણ ગુજરાત હોય, કચ્છ હોય કે મધ્ય ગુજરાત હોય, બહોળા વિસ્તારમાં અસર થઈ છે. એનડીઆરએફની ટીમ સરકાર જરૂર પડે તો વધુ બોલાવે. મને સુરેન્દ્રનગર જિલ્લાના જે ગામે એક ટ્રેક્ટર ઊંધું પડવાના, ટ્રોલી પાણીમાં તણાવવાના કારણે મૃત્યુ થયા છે, ત્યાંથી લોકોએ કહ્યું, આજે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના અમારા સભ્ય સ્થાનિક ગામના છે, એના સાથે પણ વાત થઈ. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ટીમ સાથે એ ગામે જઈ રહ્યા છે. ત્યાંથી લોકોએ કહ્યું કે સરકારની ટીમ હતી, પરંતુ ગુમ થયેલા લોકોને શોધવાની બદલે બીજે જતા રહ્યા. ગામના લોકોએ જાત મહેનત કરીને ગઈકાલે ત્રણ ડેડ બોડી શોધ્યા. આ પ્રકારની પદ્ધતિ બરાબર નથી. કચ્છમાં પણ આ જ પરિસ્થિતિ છે. વાહન તણાયું, અંદર બેઠેલી વ્યક્તિ ગુમ છે. ભૂપેન્દ્રભાઈ એ જીપમાં બેઠેલા હતા, એમની ભાળ નથી મળી. તો એનડીઆરએફ અને ટીમે ત્યાં પુષ્કળ મહેનત કરીને શોધવું જોઈએ. સુરેન્દ્રનગર જિલ્લામાં મને આજે જ એક ફોન આવ્યો કે એક માલધારી ભાઈ પોતે ગુમ છે, તંત્રને વારંવાર કહેવા છતાં એને શોધ માટેની કોઈ પ્રવૃત્તિ નથી થતી. તાલુકા કક્ષાએ અમારી ટીમો જઈને જે કોઈ નુકસાની થઈ છે એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરશે અને દરેક તાલુકાઓમાં જે નુકસાની થઈ છે એનું સંકલન કરીને મામલતદાર ઓફિસોને આવેદનપત્રો પણ તાલુકા કક્ષાએથી આપીશું. જુદા જુદા વિસ્તારોમાં જ્યાં જરૂરિયાત છે ત્યાં ફૂડ પેકેટનું વિતરણ, પાણીનું વિતરણ, દૂધનું વિતરણ એ કોંગ્રેસના કાર્યકર્તાઓ કરે છે, એમનો આભાર. અને હજી જે પહોંચી શકતા હોય ત્યાં, પોતાનાથી જે થઈ શકતું હોય ત્યાં સરકારની સાથે ખભે ખભો મિલાવીને લોકોની તકલીફ દૂર થાય એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ કામ કરશે. સરકારને પણ વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસન દરમિયાન કેશ ડોલ્સ એટલે કે રોકડ સહાય મળવી જોઈએ એ આપવામાં આવતી નથી. ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે, સાવ બેહાલ થયા છે ખેડૂત, તો એમને આશરો, એમને પુનઃવસન માટે ભૂતકાળની કોંગ્રેસની સરકારો જમીન વિકાસ નિગમ મારફત આવા સમયે નવસાધ્ય ખેતીને કરી આપતા હતા, એ કામ થવું જોઈએ. બિયારણ માટે પાક નુકસાન થયું છે તો એની સહાય તગાવી તરીકે આપવામાં આવતી હતી, એ રીતે અપાય એની પણ હું માંગણી કરું છું. જ્યાં જ્યાં જરૂર પડે તંત્રને અમને કહેશે તો અમારા કાર્યકર્તાઓ સામે ચાલીને સ્વખર્ચે સરકારી તંત્રને પણ મદદરૂપ થશે, કારણ કે લોકોની તકલીફ દૂર થાય એ જ આખરી અમારું ધ્યેય છે. આજની અમારી મિટિંગમાં કોંગ્રેસના આગેવાનો જે ઉપસ્થિત રહ્યા હતા એ અસરગ્રસ્ત વિસ્તારોમાં અમારી ટીમો જવાની છે અને લોકોને મદદરૂપ થવા માટેનો પ્રયત્ન કરવાના છે.
બાપુ, ભાજપના એક